હું હવે અહીંયા પહોંચવાની તૈયારીમાં છું. મારું ખેતર છે, એ ખેતરથી શરૂઆત કરીશ. અહીંયા આજુબાજુમાંથી ક્યાંકથી જવાતું. હું અહીંયા પહોંચ્યો છું અત્યારે. હવે આ રસ્તો છે જ્યાંથી મારા ખેતરે જવાય છે. આપ જોઈ શકો છો, અહીંયાથી ખેતરે જવાનો રસ્તો છે. કાચો જ રસ્તો છે ને સિંગલ પટરી રસ્તો છે, બાઇક ચાલી શકશે શાયદ. અહીંયા એક બાજુમાં એક કાકા હતા રબારી, એમને મેં પૂછ્યું, કારણ કે મને ઘણા વર્ષ થઈ ગયા એટલે હું રસ્તો મને થોડું થોડું યાદ છે કે અહીંયાથી જવાય છે, પણ હું ભૂલી ગયો હતો. એટલે અહીંયાથી હવે આપણે જઈશું અંદર. આપ જોઈ શકો છો આ વાડી બની ગઈ છે અને એની અંદર અહીંયા બાજુમાં એરંડા વાવેલા છે. અને અહીંયા ભૂલે ચૂકે પણ ક્યારે રાત્રિના સમય ના આવે, કારણ કે કરંટ મૂકેલો છે. જુઓ છો, તારમાં કરંટ મૂકેલો છે, ધક્કો, જેને ધક્કો કહીએ આપણે વાડી વિસ્તારના ગુજરાતી ભાષામાં, એ ધક્કો મૂકેલો છે, જેના કારણે ઢોર ઢાકર કે રોજડાઓ છે એ અંદર ના આવે. અને એમણે પણ ખેતર વેચી દીધું છે અને અમારું પણ ખેતર વેચાઈ ગયેલું છે. ત્યારે એમના ખેતરમાં પણ એક ખેતરમાં બાજરો છે અને બીજા ખેતરમાં એરંડા છે અને અમારા ખેતરમાં એકમાં એરંડા છે. અને ઉપર શું છે એ ઉપર જઈને જોઈએ, કોઈ વ્યક્તિ ત્યાં રહે પણ છે શાયદ, મને દેખાય છે એ રીતે. હું હવે અહીંયા ત્યારે ખેતરની અંદર એન્ટર થઈ ગયો છું. જોઈ શકો છો મારી પાછળ એ માટીનો ઢગલો આપણે દેખાય છે. એ માટીનો ઢગલો નથી પણ પાણીનો ટાંકો, એટલે પાણીની હોજ બનાવેલી છે. અત્યારે અહીંયા લાઇટની પણ સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ છે, એટલે લાઇટ મોટર ચાલુ કરી અને પાણીનું હોજ પણ ભરી શકે છે અને વાડીમાં પાણી પહોંચાડે છે એના દ્વારા. અહીંયા જૂનું મકાન પણ બનાવેલું હતું એક, એ પણ હું આપને બતાવી દઉં. આ એક જૂનું મકાન બનાવેલું હતું જે હુસેન કાકાની વાડીમાં હતો. આપ જોઈ શકો છો અહીંયા નળિયા પણ એમના દેખાય છે. હજુ વર્ષો જૂના નળિયા છે એ પણ હજુ સાજા દેખાય છે. દેશી નળિયા હતા. આપ જોઈ શકો છો આ દેશી નળિયા છે, આ વર્ષો જૂના નળિયા. ભૂકંપથી પણ પહેલાંના સમયમાં જ્યારે આ મકાન બનાવેલું હશે, હજુ સુધી આપ જુઓ છો દિવાલો છે એ બરાબર છે અને ભૂકંપમાં મકાન તૂટી ગયેલું છે, પણ કાચી માટીથી બનાવેલું હતું મકાન, સિમેન્ટ કે રેતીનો ઉપયોગ નથી કર્યો, કાચી માટીથી બનાવેલું મકાન હતું. અને એના પછી બહારથી એને સિમેન્ટ થોડો થોડો લગાવવામાં આવ્યો હતો, જ્યાં વાટા ભર્યા હતા એના. આપ જોઈ શકો છો એના વાટા ભરેલા છે બહારથી, પણ અંદરની સાઈડમાં આપ જુઓ તો ગારીઓ જેને કહેવાય એ માટીનો ગારિયો, લાલ માટી, એ ગારિયાથી બનાવેલો મકાન છે. અને હજુ સુધી આ દિવાલો છે એ હેમખેમ છે. શાયદ ભૂકંપ ના આવ્યો હોત તો મકાન હજુ પણ સુરક્ષિત હોત, પણ ભૂકંપ આવવાના કારણે મકાન તૂટી ગયેલું છે. એની બાજુમાં અહીંયા મોટો ખાડો કરેલો છે, શેના માટે કર્યો છે એ મને નથી ખબર, પણ ખાડો કરેલો છે. અને બાજુમાં બાજરાનું ખેતર છે, બાજરો આવેલો છે, એ હુસેન કાકાનું ખેતર છે. અને આ બાજુની સાઈડમાં અમારું ખેતર છે.
એ અમારું ખેતર છે, એ ખેતરમાં હવે જવાનું છું, જ્યાં અમે નાના મોટા થયા છીએ. અને જે બાજુનું ખેતર હું આપને દેખાડવાનો છું, અહીંયા બાજુમાં ખેતર છે, અહીંયા બાજુમાં ખેતર છે. એ ખેતરમાં હું નાનો મોટો થયો છું. અમે બાપ દીકરાએ મહેનત કરી અને બાવળો કાઢ્યા હતા. એ બાવળો કાઢ્યા પછી આ ખેતર છે એ નિર્માણ પામ્યું હતું. અને એ નિર્માણ પામેલા ખેતરને જગ્યાએ શું છે એ ઘણા સમય પછી અને કદાચ થોડું ઘણું યાદ છે એ પ્રમાણે આ હોજ બનેલી છે. એ જ જગ્યા છે જે અમે વર્ષો પહેલાં બાવળો કાઢી અને જે ખેતર છે એ તૈયાર કરેલું હતું. અને આ બાજુનું ખેતર છે એ પણ અમારું જ હતું, આ એરંડાવાળું છે. અને બીજું છે એ ઉપરના ભાગે છે. તો જઈએ ઉપર. અત્યારે આ હોજ છે, એ હોજની ઉપર જઈએ. અહીંયા ગરંટિયા છે, એ કપડામાં ચોંટી જાય છે અને એ કાઢવા ધીરે ધીરે, કોઈ કૂતરા બુતરા ન હોય એની ધ્યાન રાખવી પડશે. ઝૂંપડામાં શાયદ કોઈ લાગતું નથી. અને આ પાણીની હોજ છે, એમાં પાણી ભરેલું છે. અને મેં વાત કરી આપને એ પ્રમાણે જે મેં આપને બતાવ્યું હોજ, એ હોજવાળું ખેતર અને આ ઉપર જે એરંડા દેખાય છે એ એરંડાવાળું ખેતર છે, એ બાવળો કાઢી અને બનાવેલું ખેતર છે. અને બીજું ખેતર છે એ આગળના ભાગે છે, પેલી બાજુ, જ્યાં હું આપને બતાવું. બીજું આગળ જે તમને બાવળ દેખાય છે એની પાછળના ભાગે આવેલું છે. જોઈએ, હવે પ્રયત્ન કરું છું કે અહીંયાથી જવાય તો હું આપને ખેતર બતાવું છું. પણ આ ખેતરની અંદર અહીંયા ઝૂંપડું બનાવેલું છે અને અહીંયા એક હોજ બનાવેલી છે. મારું બચપન વધારે પડતું અહીંયા જ વીત્યું છે. અમારું જીવન છે જ્યાં અમે પરિવાર સાથે આસાનીથી જીવન જીવતા, બહારની દુનિયાની કોઈ પણ મગજમારી, કોઈ પણ ઝંઝટમારી, કોઈ પણ કહેવું સાંભળવું નહીં, અને એ પ્રકારનું અમારું જીવન હતું. આપ જોઈ શકો છો, આ અમારી વિશાળ દુનિયા છે જ્યાં અમે જીવન જીવતા હતા અમારા પરિવાર સાથે, મારા મમ્મી પપ્પા, મારા બેન અને હું અને મારો ભાઈ. જ્યારથી મને યાદ છે, હું આ ખેતરે સૌથી વધારે પપ્પા સાથે વિતાવ્યું હોય તો આ ખેતરે મેં જીવન વિતાવ્યું છે. અને નાનપણ મારું લગભગ પપ્પાની સાથે જ વીત્યું છે અને મજાક મસ્તી કરતા અને સાથે કામ કરતા. હું જો નાનો હતો એટલે મારાથી સમજો કે એક કુહાડી નાની હોય, કુહાડી પણ નથી ઉપડતી ત્યારે સમજો કે હું શું કામ કરતો હોઈશ. પરંતુ હું આપને કહું કે હું એ વખતે પણ પપ્પાની સાથે કામ કરતો અને અમે સાથે મળી અને બાવળો કાઢ્યા અને ખેતર તૈયાર કર્યો. અને બીજા ખેતરમાં મારા પપ્પાએ જે મહેનત કરી છે, દિવસ રાત એક કરીને મહેનત કરી છે, એ હું કહી શકું કે જે ખેતર વેચાઈ ગયું છે એના માટે મને આજે પણ બહુ તકલીફ થાય છે. ક્યારેક રોવું પણ આવી જાય છે, પણ જે થવાનું હોય એ જ થાય. સમય સમયની વાત છે. અત્યારે આપણે કઈ દુનિયામાં છીએ, કેવું જીવન જીવી રહ્યા છીએ, જે તે સમયે કેવું જીવન જીવતા હતા, સમય સમયની વાત છે. પહેલાંના જમાનામાં જે ઝાડવાઓ હતા, પહેલાંના સમયમાં જે ઝાડવાઓ હતા, એ ઝાડવાઓ શાયદ આપે કંઈક જોયા હોય, ના જોયા હોય તો કમેન્ટમાં જરૂરથી કહેજો કે હું આપને જે અત્યારે ઝાડ બતાવી રહ્યો છું એ ઝાડનું નામ શું છે, કમેન્ટમાં જરૂરથી બતાવજો. જુઓ આ ઝાડનું, આ એના સુકાઈ ગયેલો છે, કારણ કે અત્યારના સમયમાં એ ઝાડવો જોવા નથી મળતો. શાયદ જોવા મળશે તો હું આપને આગળ વિડીયોમાં બતાવીશ. આપ જુઓ છો આ શું ઝાડ છે અને આને શું કહેવાય અને શું ઉપયોગમાં આવતું જે તે સમયે, પહેલાંના સમયમાં આ ઝાડનો શું ઉપયોગ થતો. સૌથી કિંમતી કહી શકાય એક, નહીં આપું હિન્ટ નહીં આપું, કારણ કે જો હિન્ટ આપીશ તો આપ સમજી જશો. એટલે કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો કે આ ઝાડનું નામ શું છે. ભેંટિયા ચોટે કેવી રીતે ચોટે આપ જુઓ, આ છે ને ચોટ્યા છે, કેટલી ધ્યાન રાખી તો પણ એક બે ચોટી ગયા. જુઓ આમ આ ભેંટિયો છે, એટલે કેવી રીતે ચોટે, બહુ ધ્યાન રાખ્યા પછી પણ ચોટે છે. અને આને લાપડી કહેવાય, જે દેશી સાવરણીઓ આવતી પહેલાં, એ આ જ પ્રકારેનું બીજું એક ઘાસ આવતું, લાપ, એને કહેવાય લાપ કહેતા ગુજરાતીમાં. આપણે શું કહેતા હશો કમેન્ટમાં જરૂરથી બતાવજો. અહીંયા લાપડી છે એ બહુ વધારે પ્રમાણમાં ઉગતી, અને એ લાપડીનો જે કાંટો છે, એનો જે કાંટો આવે નાનો, આ કાંટો છે એનો ઠોરો કહેવાય એને. અને એ ઠોરો કેવો હોય તો એ ઠોરો છે ને એક જગ્યાએ પેસે એટલે ફરતો ફરતો ભમેડી જેમ ફરતો ફરતો છે ને ઊંડે સુધી પહોંચી જાય. જો આપને હાથમાં કે પગમાં ક્યાંય વાગ્યું હોય ને તો એનો ઉપરનો જે ઉપરનો ભાગ છે એ નીકળી જાય, પણ એનો જે મેન પોઈન્ટ છે ને એ એની અંદર જ રહી જાય ને એ એટલો દુખાવો કરે, એટલી પીડા કરે કે માણસને એમ થાય કે વારે ઘડીએ કે મને અહીંયા કાંઈક સોય વાગે છે, સોય વાગે છે, સોય જેવો ખટકો છે એ સતત કર્યા કરે. એટલે જ્યાં સુધી એને કાઢવામાં ના આવે ને ત્યાં સુધી એ એકદમ પીડા કર્યા કરે અને ખટક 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 કર્યા કરે. જેમ કોઈ વ્યક્તિને આંખમાં ખટકે એનાથી પણ વધારે આ ઠોરો છે. એ હવે હું ખેતરેથી નીકળ્યો છું. અહીંયા સુધી મારું ખેતર છે, અહીંયા સુધી, બરાબર છે, અહીંયા બાજુમાં આમ પાછળ સુધી. હવે અહીંયાથી ખેતરેથી નીકળ્યો છું. હવે અહીંયા બાજુમાં છે ટેકરી અને ત્યાં છે મોહમ્મદ શાહ પીર, જે હમણાં થોડા દિવસ પહેલાં મેળો ભરાયો હતો ગામમાં, કુડામાં. અને મોહમ્મદ શાહ પીરે જવાનો વિચાર છે, ઘણા વર્ષોથી નથી ગયો. મને યાદ છે કે છેલ્લે ઘણા વર્ષો પહેલાં હું નાનો હતો ત્યારે અમે ગયા હતા નાળિયેર વધારવા. દર વર્ષે આમ તો જતા, પણ મને યાદ છે એ વખતે હું એક વખત ગયો હતો, કારણ કે હર વખતે હર વર્ષે પપ્પા એકલા જતા અને એમની રીતે નાળિયેર વધારતા. અને જ્યારે ખેતર વાવવાનું થાય ત્યારે પહેલાં નાળિયેર વધારીને પછી જ વાવેતર કરતા અત્યારે. એટલે હું ત્યાં જવાનું વિચારી રહ્યો છું કે ઘણા વર્ષો પછી આજે ત્યાં જાઉં. હા, બાઇકને અહીંયા જ મૂકી દીધી છે, કારણ કે રસ્તો સાવ ખરાબ છે, કાંટા પડ્યા છે. એટલે હવે અહીંયાથી ચાલતા જવાનું છે. લગભગ તો અહીંયા જ છે બાજુમાં જ, પણ જોઈએ હવે શું થાય છે, કારણ કે અહીંયા આજુબાજુમાં એકદમ ઝાડી બાવળ જ છે, એટલે રસ્તો ગોતવો મુશ્કેલ છે. અને ઘણા વર્ષો થઈ ગયા છે એટલે હું ભૂલી પણ ગયો છું. હવે આ જ રસ્તે આગળ જવું છે. બાઇકને અહીંયા બાવળ નીચે પાર્ક કરી દીધું છે, કારણ કે હવે એકદમ કાંટા છે રસ્તામાં. આપ જુઓ રસ્તામાં, એ ક્યાંક પંચર થઈ જાય તો અહીંયા જ રોકાઈ જવું પડશે. એના કરતાં બાઇકને મૂકી દીધું પાર્કિંગમાં. અને આ ઝાડ છે એ કુંધેરીનો ઝાડ છે. આ વિસ્તારમાં સૌથી વધારે જોવા મળે છે. જે આ વિસ્તાર છે ડુંગરાળ, એ ડુંગરમાં સૌથી વધારે જોવા મળે છે. અને અત્યારે બહુ ઓછું થઈ ગયું છે, કારણ કે બાવળો પણ હવે સાવ સુકાવા લાગ્યા છે. ત્યારે આવા કોમળ ઝાડ છે એ થોડુંક ઠંડુ વાતાવરણ હોય, વધારે પડતો વરસાદ થતો હોય એવા વિસ્તારોમાં થાય. પણ અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે આપણને આ છે જોવા મળે છે. આપ જુઓ છો મોટા મોટા એના થાય છે. આ છે ગરંગેટું. ગરંગેટું ખાવાની બહુ મજા આવે, ત્યારે ખાઈશ ઘણા વર્ષો પછી. ગરંગેટું કેવું આવે તો જુઓ આપ, ગુંદીનો ઝાડ આવે, ગુંદીમાં ગુંદીઓ થાય, એ ગુંદી કાચી હોય આવી લાગે અને પાક્યા પછી પીળી થાય. અને આ છે એ પાક્યા પછી થઈ.
ગયા એટલે એનો સ્વાદ પણ હું ભૂલી ગયો છું, તો અત્યારે ખાઈ રહ્યો છું. જો ગરગેટું ખાવું હોય મારું સાથે જરૂરથી આવજો. આ ડુંગર ઘણો ઊંચો નથી, પણ ડુંગર ચડતા ચડતા મને જૂનાગઢની યાદ આવી, કારણ કે હું થોડા વર્ષો પહેલાં અમારા ફેમિલી સાથે, એટલે કે ભાઈ ભાભી બેનની સાથે જૂનાગઢ ગયો હતો. અને એ વખતે ડુંગર સાવ નાનો જ છે, બહુ મોટો નથી છે. બે એક હરિયાળી, લીલોતરી, લીલું વાતાવરણ છે. હમણાં જ ચોમાસાનું ઋતુ ચાલુ હતી, હમણાં જ વરસાદ થોડો સમય પહેલાં એને ગયો છે. એટલે જુઓ છો આપ કુંધેરીના ઝાડવાઓ કેટલા મસ્ત, એકદમ લીલાછમ અને ઝીણા દડાવાળા કુંધેરીના ઝાડવા જોવા મળે છે. અને સૌથી વધારે બકરાઓ ખાય છે. જ્યારે ખેતરોમાં રહેતા હોઈએ ત્યારે આવા દ્રશ્યો જોવા મળે ભાગ્યે જ, કારણ કે આપણે તો હવે શહેરમાં રહેતા હોઈએ એટલે શહેરમાં આ બધું જોવા ન મળે. આમ લાગે છે. ઝાડ શું છે, ઝાડનું નામ શું છે એ જણાવજો જરૂરથી. અને જો જાણતા હો તો શું ઉપયોગમાં આવે છે એ પણ જણાવજો. અને આ બે ઝાડવાઓ છે એ વધારે પડતા અહીંયા જોવા મળે છે. આ કુંધેરીનો ઝાડવો છે, આ સુકાઈ ગયેલો છે, અહીંયા લીલો ઝાડવા છે. શું છે જરૂરથી જણાવજો, શેનો ઝાડ છે આ? આ અલગ અલગ ઉપયોગમાં આવે છે. સૌથી વધારે તો જે લોકો ખેતી કરતા હોય એમના ઉપયોગમાં આવે છે. અને એક તો ધૂપમાં કામ આવે છે અને ખેતીમાં કામ આવે છે. ખેતીમાં શું કામ આવે છે એ પણ કહેજો. આપણે એનો ઝાડ છે, જુઓ, આપણે એ જ છે અને ખેતીને લાયક પણ છે અને એની સુગંધ પણ એકદમ મસ્ત છે. શું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પંચા પીરની જગ્યા ક્યાં છે તે પણ મને ખ્યાલ નથી, એટલે અહીંયા ધીરે ધીરે આગળ વધ્યો. આપ જોડેલા રહે અને વિડીયો જરૂરથી કરી દેજો, જેથી કરીને આપને એક કુદરતી દ્રશ્ય જોવા મળ્યું છે. આપ જુઓ, અને કુંડાની અંદર ચોમાસામાં જ્યારે પાણી ભરાતું હોય ત્યારે એક અલગ દ્રશ્ય બની જાય. અને આવા અનેક અલગ દ્રશ્યો, અનેક એવા કુદરતી દ્રશ્યો, કુદરતી આકારો આવા પહાડોમાં જોવા મળે આપણને. જ્યારે ફિલ્મોનું શૂટિંગ પહાડોમાં થતું હોય ત્યારે એ ફિલ્મોનું શૂટિંગ વધારે પડતું ગીતનું જ શૂટિંગ પહાડોમાં થાય, તો એ ગીતની પાછળનું જે બેકગ્રાઉન્ડ છે પહાડનું, એ જોવામાં આપણને જેટલો આનંદ આવે એનાથી 100 ગણો આનંદ પણ એ મોટી શિલા અને પથ્થરો અહીંયા જોવા મળે છે. અને મને લાગે છે કે હું જે જગ્યાએ પહોંચવા માટે અહીંયા આવ્યો હતો એ જગ્યા મને દેખાઈ ગઈ છે. આ પહાડ છે અને હું એ જગ્યાએ પહોંચી આવ્યો છું જે જગ્યાએ પહોંચવા માટે મેં એટલી મહેનત કરી, બાઇકને ત્યાં પાર્ક કર્યું અને ત્યાંથી ચાલી અને હું અહીંયા આવ્યો છું.
કેટલી ગરમી અત્યારે વધી ગઈ છે ને ગરમીમાં પહાડ ચડવું એટલે મારા માટે તો અત્યારે બહુ પહાડ ચડવા જેવું કામકાજ છે. ને મહેનત કરીને હું પહાડ ચડ્યો છું. હવે એ જગ્યાએ પહોંચ્યા છીએ જ્યારે આપણે વિડીયોમાં દેખાઈ રહી છે પીરની દરગાહ. અહીંયા કુદરતી પથ્થરો છે એ પડેલા છે, મોટી શિલાઓ છે એ કુદરતી રીતે ઉગેલી છે. આ પથ્થરો દિવસ રાત વધે છે અને આ પીરની દરગાહ છે. આ ઓટલો પહેલાંના સમયમાં ન હતો, હવે અત્યારે બનાવેલો છે. ક્યારે બનાવેલો છે તો જય મોહમ્મદ શાહ પીર 12/3/2005 શનિવારના દિવસે બનાવેલો છે. પહેલાંના સમયમાં આ બાજુની સાઈડમાં એક દિવાલ હતી, પાછળ એક દિવાલ હતી અને અહીંયા ગોખલો હતો દિવાલમાં. અને 2001ના ભૂકંપમાં એ તૂટી ગયો છે અને ત્યારબાદ આ 2005માં બનાવેલી છે. કોણે બનાવેલી છે એ મને નથી ખબર, કારણ કે અમે ભૂકંપ પછી 2004માં બહાર ગામ રહેવા જતા રહેલા અને ત્યાર પછી અમને ખબર નથી શું થયું અહીંયા, કારણ કે અમારું ખેતર પણ વેચાઈ ગયેલો છે. અમે નથી વેચ્યો પણ વેચાઈ ગયેલો છે. આ કેળાનું ઝાડ છે અને એ ઝાડ જ્યાં જ્યાં મોહમ્મદ શાહ પીરની દરગાહ હોય એ જગ્યાએ હોય છે. એટલે જ્યાં ગામમાં મેળો ભરાય છે મોહમ્મદ શાહ પીરનો મોટો, એ જગ્યાએ પણ આ ઝાડ જોવા મળે છે. આટલી મોટી સૂર છે એ મારા પગમાં પેસી ગઈ હતી અત્યારે. બૂટમાં જો કે પગમાં સીધી નથી પહોંચી, પણ બૂટની અંદર આટલી સૂર પહોંચી છે તો તમે વિચાર કરો કે જો પગમાં પેસી હોય તો કેટલી તકલીફ થાય. મારે તો અહીંથી ચાલીને જવું પણ મુશ્કેલ થઈ જાય. આપ જુઓ આ પહાડ અને એની આજુબાજુના દ્રશ્યો અને સામે જે આપને દેખાય છે એ કંથકોટ અને કુડા વચ્ચેની જે ધાર છે તે રાજાશાહી વખતમાં બોર્ડર કહેવાતી એ બોર્ડર છે અને એ બોર્ડર અહીંયાથી લગભગ 2-3 કિલોમીટર દૂર છે, પણ અહીંયાથી નજીક દેખાય છે. જુઓ છો કેટલું મસ્ત વાતાવરણ છે અત્યારે. અત્યારે તડકો લાગ્યો છે એટલે થોડુંક આંખોને દેખવું થોડુંક મુશ્કેલ થાય છે, પણ એકદમ રમણીય વાતાવરણ છે. જો સવારના ભાગમાં અહીંયા આવે હોય તો એકદમ મજા આવી જાય. અને અહીંયાના બાવળો આપ જુઓ, બાવળોની નીચે બેસવા જેવી જગ્યા છે, મસ્ત ઠંડો છાંયો છે અને છત્રી જેવા બાવળો અહીંયા જે આવતા જતા હોય એમણે બેસવા માટે બનાવેલા છે, છત્રીઓ બનાવી છે, કારણ કે અહીંયા આરામથી બેસી શકાય. જોઈ શકો છો આપ.
હવે મને લાગી છે તરસ, એટલે હું પીશ પાણી. અને આપ શું કરશો? આપ વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને બીજા ગ્રુપમાં બીજા લોકો સાથે શેર કરી લો. ત્યાં સુધી હું પાણી પી લઉં. પાણી હું મારો સાથે લાવ્યો છું, થોડો ઘણો નથી લાવ્યો પણ થોડોક જ લાવ્યો છું, કારણ કે વચ્ચે પાણી મળી રહે છે એટલે હું થોડું ઘણું પાણી લાવ્યો છું. કારણ કે કલાક બે કલાકનો જે આ અહીંયા વિતાવું હું એ સમય પણ મને પાણી મળી રહે. બંધ કરી લેવી તો હવે થોડુંક પરસેવો લૂછું જાય અને હવે પ્રયાણ કરીએ ઘર તરફ. તો આ વિડીયોમાં બસ આટલું જ. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક અને શેર કરો. વિડીયો આપને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. ધન્યવાદ. ફરી મળીએ બીજા વિડીયોમાં.